યાર ક્યારની રીહેની બેઠી કે તો કઈ ખબર પડે ને, મોઢા મગ ભર્યા તારા.
કઈ નહીં, કઈ નહીં.
હે ચા બનાવવાનું કીધું ને તો રાસ્તી ચા પણ નથી બનાવી દેતી. આવે મહારાણી હવે આવે. હું કરતી હતી તું લે અત્યારે લગી હું કરતી હતી તું કા હું કરવાને? તું મારે કેવું માને, તું તારે કેવું માને? પેલા તો એ વાત કે તું મને બોલાવતી નથી ને હું કરવાનું બોલાવે?
આમ સબસ્ક્રાઈબ કરવાનું હોય, પછી એમાં જરાક એક છે ને આમ અંગૂઠો એક મારવામાં તમને તકલીફ થાય અમારો મોબાઈલ.
સબસ્ક્રાઇબ કરવાનું, સબસ્ક્રાઇબ કરી દેજે. તું અહીંમાં મારે ને મારી બહેને થઈ ગયો ઝઘડો, બરાબર? મારે તારે ઘેર ખાવા છે, તારે ખાવા દેવાનું છે કે બાકી હોટલમાં જાઉં? બોલ.
માફી માંગુ, હાલો નહીં, હું રોટલા બનાવી લઉં નહીં.
યુટ્યુબ ફેમિલી કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો યાર મજામાં જશે? પેલા તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ને ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે ફેમિલી. ને આજે છે ને ભારતી કંઈક નારાજ થઈ છે, ખબર નહીં હું નારાજ થઈ છે યાર. હવાની કંઈ બોલતી જ નથી યાર, કેમ નથી બોલતી? હું તકલીફ થઈ? હે કંઈક તો તકલીફ થઈ છે ને તને?
કઈ નહીં,
તો ફેમિલી યાર મેં એને ચા બનાવવાનું કીધું ને તો એ રાસ્તી ચા પણ નથી બનાવી દેતી યાર. હું તકલીફ થઈ? કઈ વાંધો નહીં, આપણે મેરે માણસો ઘણા છે, આગળ હેતવીને કહી હેતવી ચા બનાવી દે. શું કરો છો?
સા બોલાવું, સા બોલાવું.
હે તારો કેમ વાર આવી ગયો છે ચા બનાવવાનો?
વાહ.
દાદી ક્યાં ગયા?
યેરા.
તો આજે તો જો અમારા હેતવીબેન ચા બનાવતા શીખે છે, જો કે આવડે જ છે. હેતવીબેનને થોડો ઘણો ચા મૂકી દીધો છે ગેસ ઉપર. કેટલીક વાર લાગશે બેન હવે ચા બનવામાં?
આટલી થઈ જાહે.
હે
દસે પાકવા તો દઉં.
ચા પાકવા દેવો છે? કઈ વાંધો નહીં, પાકી લો. હાલો. હો ફેમિલી હેતવીબેન ચા બનાવીને લેતા આવ્યા અને ભારતી અને મમ્મીને બધા ચા પીએ છે ને આજે તો હેતવીબેને ચા બનાવી છે. તો ફેમિલી આવી ગયા ખેતરમાં ને આજે ખબર નહીં યાર ભારતીને અચાનક હું થયું યાર. હું હવાને ઉઠ્યો ને ક્યારનો કંઈક મૂડ જ ચેન્જ છે કે નથી કંઈ કામ કરતી કે નથી કંઈ કરતી ને મોઢું ચડાવીને ભેગા ભેગા જ કરીને જો અત્યારે પણ છે ને આમ ખેતરની અંદર આવી ગયા. બાકી તમને લોકોને ખબર છે ને મમ્મી બાજરો કરવા આવતો હોય ને આજ ભારતી કરવા આવી ગઈ. આપણે જોઈએ યાર, ગમે પૂછ્યો તો ખરા હું છે હું નહીં ખબર તો પડે આપણને યાર. ક્યારની રીહે ની બેઠી કે તો કઈ ખબર પડે ને મોઢા મગ ભર્યા તારા.
કઈ નહીં, કઈ નહીં.
હે તું ડાયખું કે ના અમે કાઢ્યો કેવું હોય છે કે બાકી પછી મજા નહીં આવે? બોલ.
તમારા સામે કે દી તમને વેરાવળ જવાનું કહો કે વેરાવળ જાઉં, વેરાવળ જાઉં તો લઈને જ જતા, તમારા કામમાંથી નવરા જ નથી થતા.
ઓ હવે ખબર પડી ફેમિલી કે આ દુખાવો ક્યાંનો છે, આ દુખાવો વેરાવળનો છે, બરાબર? એટલે તને કહી દઉં તું કે ને તે બધી વસ્તુ શક્ય ન બને, બરાબર? એટલે તારા મનની અંદર કઈ ફાકું હોય ને તો ફાકું કાઢી નાખજે તારા મનની અંદરથી એમ.
ઈ ફાકું નથી તો નો પણ બોલું, લે તો નો પણ બોલું.
હે
મને મજા આવે એમ કરું, તમને મજા આવે એમ કરું તો મને મજા આવે એમ કરું.
એટલે આ તો હાડી બેગી એલા. પણ મેં એને ફેમિલી સાચી વાત છે કે નહીં ખોટી વાત છે તમે લોકો કમેન્ટ કરીને કહેજો. મેં એને એવું કીધું કે ભાઈ હું જરાક ફ્રી થઈ જાઉં, મારું ઓફિસના કામમાંથી ને બધા ફ્રી થઈ જાઉં, પછી આપણે ફ્રી હોય ક્યારે ગયા હોય તો મજા આવે. તો કે નહીં આજે આજ ને અટાણે ને અટાણે, એટલે એ કેમ તો બધું થાય જ નહીં ને ભાઈ.
થાય કાં ન થાય, શું કરવાનું ન થાય?
લા આને હો નપોરમાં હું ખોટી લપ કરતી હે, આને ખબર પડે કઈ?
આવું જ પડે. નહીં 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 નહીં, તો તમારે કામ કરે ને. મેં ક્યાં તમને કીધું તું કઈ? જાવ તમે.
તો કઈ વાંધો નહીં, બરાબર. આપણે જોઈએ આજ છે ને એ ટૂંકમાં એનું કામ કરે, આપણે આપણું કામ કરે. એના મનમાં જે હવા હોય ને નીકળી આવી જોઈએ.
હવે તમે ઘડીક બાજરે રહો ને તો હું ભાણા ટોકવા જાઉં.
કાં શું કરો ને તું મારે કેવું માને, તું તારે કેવું માને? પેલા તો એ વાત કે તું મને બોલાવતી નથી ને શું કરે ને બોલાવે? મારે કઈ બાજરે બાજરે રહેવાનું, તારે રહેવું તો બાકી કઈ નહીં.
ઘડીક વાર રહો ને, હું ભાણા ટોક્યા એટલી ઘડી તો રહો.
નહીં તો સમાધાન કરતો રાખી ફાઇનલ ને સમાધાન ને ભાઈ.
તો એ વાત ઉપર સમાધાન કરો. હા, એ વાત ઉપર ઘડીક વાર સમાધાન. હા, પછી ભાણા ઉટકીને આવું પછી નહીં હો. ઘડીક વાર ભાણા ટોક્યા હું એટલી ઘડી છું, પછી નહીં, પછી
એટલે તું ભાણા ઉટકી એટલે મને તું હું મૂર્ખ સમજે કે ભાણા ઉટકી નહીં ચાલે કે સમાધાનમાં જરૂર છે ચાલે? ના બાપા ના, આપણે કઈ ધંધીનો કરવાનો નથી થતો, તમારે જેમ કરો એમ કરો ભાઈ, કઈ નહીં.
નહીં, ઘડીક વાર તમે રહો ને, ભાણા ટૂંકી ત્યાં સુધી સમાધાન કરી નાખો. પછી પાછા આવીને તમે નોવેરાઓ લઈ જાવ ત્યાં સુધી સમાધાન મને નથી કરવાનું.
આ હાડી નાટક બાઈ છે, આના ક્યારેય નાટક થતા જ નથી. જા જા તું જલ્દી જા, પછી છોકરાને પણ મૂકવા જવા. તો ફેમિલી કહેવત છે ને કે જો હોય બુદ્ધિની અણી તો જ બને મિલકતનો ધણી. તો આપણે હું ગમે એમ કરીને બે ત્રણ આમ આમ મીઠી મારીને ભારતીને મનાવી લીધી. શું કે યાર બાઈઓને મનાવવું ને એ હાવ ઈઝી હોય છે. આપણે હંમેશા નમતું મૂકી દેવાનું કે તું આમ ને તું આમ ને તું આમ ને તેમને. બાયુને હું બે પોરોની વાતો કરો ને એટલે બાયું હોય ને આમ ફૂલીને ફૂંકણા જેવી થઈ કે ઓહો મારા વખાણ કર્યા, ઓહો આમ કર્યો, એટલે એમ કરીને આપણે ગમે એમ કરીને સમાધાન કરી નાખવાનું હોય. કાંઈ ન હોય ને બે મીઠીઓ મારી દો એટલે હાલે. કાંઈ તું બે મીઠીઓ મારી દે તારી મમ્મી એટલે હાલે ને. હે કાવ્યા? તો હાલો તમે બે તું તો આવી જ નથી અમારી મેરે બાંધણામાં, કારણ કે કાવ્ય તો અમારે છે ને બાજરાની અંદર હોય જ નહીં ભાઈ.
હું તો આવી જ નથી આજ તો.
ને હવે છે ને બાજરો આ સાઈડ છે ને, આમ જો એક બેન ઓલે ખૂણે જાવ, એક બેન ઓલે ખૂણે જાવ. આવે મહારાણી હવે આવે. હું કરતી હતી તું લે અત્યારે લગી હું કરતી હતી તું?
ભાણા ટોકેવી, પછી લહણ શાકમાં નાખવાનું ફુલેરી.
પણ એમને તું મને 10 મિનિટનું કહીને ગઈ, કલાક કરીને એવી હું કરે તું કઈ સમજાતું નથી.
10 મિનિટ,
આ મને ખરેખર નથી મજા આવતી હોય.
10 મિનિટ તો કેવાની હોય, બાયુનું કામ કેવું હોય, 10 મિનિટ કહીને અડધી કલાક થાય.
અરે ભાઈ હવે છે ને આની અરે ખોટી આપણે ભેજામારી કરો ને, આપણે જવાનું છે કાંઈ, ઘણા ઘણા કામ છે તમારા ભાઈને, હવે જાય છે તે કાંઈ. અને તું છે ને એક બસ એકલું બેહવા દેતી નહીં હો, તને કહી દઉં. અત્યારે મારા મમ્મી છે ને અહીં રોટલા કરવા માંડી ગઈ. મમ્મી શું કરો હો તમે?
રોટલા ઘડ ઉપર આ બે જોતો, એની મમ્મી ઘટતી તો પાસે હોય ના મારી પાસે જાય એટલે સોપડે ને એકાય ગાજર મોરે ને એકાય આડો રોટલો આ ઘડ્યો ને, જો આ રોટલો ઘડ્યો કે દે મને ઘડવા આને હવે સોપડે ગાયને દેવા જાવું.
કેન્યા ગેડો? હા જે છે ને ફેમિલી, હું તમને મારા વર્મી કમ્પોસ્ટ ફાર્મની અંદર જે આ બધું ફાર્મ છે ને આપણું, એમાં અડીસિયા કઈ રીતના હોય તમને બતાવું. જો અહીંયા છે ને આપણે અહીંયા અડીસિયા રાખેલા છે, તમને બતાવું. આમાં છે ને અત્યારે નીચે જતા રહ્યા હોય, પણ આપણે આ નીકળશે ઘણાય છે એમ. જો છે કેટલા છે આવી રીતના છે ને અર્થું હોય છે. જોરા જો કેટલા છે દેખાય ને, આ બધું ખાતર ચાણિયું ખાતર નાખ્યું હોય ને બધું ખાય અને કમ્પ્લીટ કરે, પછી આપણે એને કાઢી લેવાનું હોય. એટલે અત્યારે આપણે નવો બોર્ડ છે ને ડિસ્ટર્બ નહીં કરીએ ફેમિલી. આજે ફેમિલી જમવામાં છે ને કઢી બનાવી છે મમ્મી, જો મસ્તની કઢી છે, પણ આપણે તો કંઈ ખાતા નથી. પણ હવે ગેસ બંધ કરી દઈએ, કારણ કે મમ્મી છે ને અત્યારે આમાં કામ કરે છે ને અહીં કોઈ છે નહીં ને બધું એ ક્યારે મમ્મી કામ કરવા જાય ને પછી ખોટી બરી જાય કઢી. એટલે હવે કઢી થઈ ગઈ ને આપણે તો જમવાનું છે નહીં આજે. પેલી મમ્મીએ છે ને મારા માટે જો સેવડો બનાવી દીધો છે, કારણ કે હું ઓફિસ અત્યારે જાઉં છું ને તો મમ્મી કે અહીંયા ભૂખ લાગે તો મારા દીકરાને ખાવા થાય. કહેવત છે ને કે ભાઈ માં એ તો માં હો ભાઈ, માને તો કોઈ પૂગે જ નહીં. અને ભાઈ દુનિયામાં ગોતવા જાવ ને દીવો લઈને તો એ પણ આના જેવી માં તો મળે જ નહીં હો ભાઈ. અને મારી માં તો છે ને, thank you માં.
હું દીકરા ન હોય તો માને હું આમ બધું તમે છે તો મારે મોજ છે, જે ખાવું મારે લઈ આવું એટલે બનાવવાનું તો હું ને મને મજા આવે. લે કા મારી વાહે હું એ ખા, મારી છોકરી એ ખાય, કા બધા ખાય.
તો ભાઈ ખરેખર મમ્મીનો સપોર્ટ બહુ સારા મારો છે.
અટાણામાં ખાઈને જાતી પછી બપોરે કેવડી ભૂખ લાગે.
તો મમ્મી આ બધાને કહી દીધું કે આપણા વિડીયો જોતો હોય તો લાઈક કમેન્ટ કરી નાખે.
અમારા વિડીયો જોતા હોય જરાક અમારે લાઈક કમેન્ટ કરો ની. અમારા વિડીયો તમને પસંદ ન આવતા હા તો પછી લાઈક આમ સબસ્ક્રાઈબ કરવાનું હોય.
અને હા, અને ઓલું શું કરવાનું એમાં સબસ્ક્રાઇબ કરવાનું, સબસ્ક્રાઇબ કરી દેજે.
પછી એમાં જરાક એક છે ને આમ અંગૂઠો એક મારવામાં તમને તકલીફ થાય અમારા મોબાઈલ. હા.
ભાઈ અંગૂઠો મારી દીધો. મારી મમ્મી કીધું હાલો હવે છે ને, મારા મમ્મી છે ને બહુ મજા આવી ગઈ. Bye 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 bye. બેટો જો આમાં છે ને કબૂતરા ઓકારું, કબૂતરા તો હું ઓકારું, મોબાઈલ લઈને છે ને મોબાઈલ ઘુમેડો આમ તમે ઇન્સ્ટાગ્રામમાં બે રીલ ઘુમેડ્યું ને યુટ્યુબ ની અંદર જાવ ને એવું ભાઈ ખેલ કરું. થોડો ઘણો ટાઈમ વહી જાય. હમણાં સૂરજ ભગવાન પર બસ હાથમ હાથમ છે, સૂરજ ભગવાન એને ઘેર જતા રહે, પછી આપણે આપણે ઘેર જતા રહીએ. ફેમિલી સુરત દાદા એને ઘરે જતા રહ્યા છે ને હવે આપણે બધા આપણે ઘરે, કારણ કે હવે અત્યારે કોઈ ચકલા આવે નહીં ભાઈ. તમારો ભાઈ થાકી ગયો હવે ચકલા ઓકારો કે હું થોડો કઈ ચકલા ઓકારો વાળો છે. જાવ ને આડી ભારતીને ખબર મને ચકલા ઓકારો રાખી દીધું એટલે હું ચકલા ઓકારો વાળો છે હું તો જ્યાં ભાણા ઉઠકે મને તો એમ હતું ફેમિલી કે આને મેં જવા દીધી ને હું અહીંયા ચકલા ઓકારો તો રોટલા કરતી હશે. એલી ભૂખ લાગી ગઈ હવે તું એ કાં તું બેઠી બેઠી હજી ઓલું કરે.
નથી રોટલા બનાવવા.
હા તો કઈ નહીં, હું જાઉં હોટલમાં ખાવા, બરાબર? મારે નથી ખાવું ક્યારે, મારે જાઉં હોટલમાં ખાવા. આજ આપણે ઘેર ખાવાનું થતું જ નથી. તને કહી દઉં મારો રોટલો બોટલો ઘરતી ને હું જાઉં હોટલમાં ખાવા. આવે જમવાનું શું બનાવવાનું છે આજ અટાણે?
કઢો.
હે તો મારે તું અહીંમાં મારે ને મારી બહેને થઈ ગયો ઝઘડો, બરાબર? મારે તારે ઘેર ખાવા છે, તારે ખાવા દેવાનું છે કે બાકી હોટલમાં જાઉં? બોલ, તારે મારે હાટું ખાવાનું બનાવવાનું છે કે નથી બનાવવાનું?
એ તો જ્યાં જાવ હોટલમાં જાવ તો સૂટ, અહીં ખાવું હોય તો સૂટ.
હે
કઢી છે કઢી.
રતનમાને એના પૂરતી જ બનાવવાની છે, એક જ વાટકો.
હા.
હા, એટલે એક ઓલું લઈને આવ્યા, આ જો એક લઈને આવ્યા. મારા બાપા હાટું પર પનોરભાઈ નથી બનાવું, શું કરવું આને?
કઢી પછી
હે હા, મેં એને કીધું ને, મેં કીધું મારા બાપાનું હું ખવડાવું? તો કે છે ને એ કે એને ખીચડી ને કઢી ખવડાવવાનું છે. એટલે આ બાયું બધીમાં આવી જ હોય ભાઈ, શું કરું? સાચી વાત છે કે મને ખોટી વાત છે? શું કીધું અહીંયા?
તમને એમ કે મને જ
હા હા, મને ખરેખર મને એમ જ હતું કે મને એકને જ પ્રોબ્લેમ છે, મને પણ મારી ઘરવાળીએ ખાવા નહીં દીધું.
ઘેર ઘેર હોય, ઘેર ઘેર હોય, બે ભાણા હોય ને ભભરતા હોય,
હે ભભરતા હોય થાશી છે, પણ આમ થોડાક ભભરતા હોય કઈ.
પછી પાછા છે ને ઘડીક રહે ને પાછા સાને મનીના થઈ જાય.
તો ભાઈ હવે છે ને આપણે કઈ કરવાનું નથી થતું ભાઈ, અહીં પણ આપણો કઈ ધોકો કરશે ને હવે આપણે જાય બીજે. માંગે કે બોલ હવે.
હા, માફી માંગુ. હાલો ની હું રોટલા બનાવું, ખાઈ લઉં ની.
તો જો ભાઈ સમાધાન થઈ ગયા મારે ને ભારતીને.
સાબુન પાવડર કોલગેટમાં હો.
હાબુ પાવડર ને કોલગેટમાં સમાધાન થઈ ગયા. હવે અમારા સમાધાન થઈ ગયા ને હવે આપણે ઘેર જમી લઈએ. એટલે આ મજાક હોય હો, તમે જે હાશિકમાં લેતા નહીં, કારણ કે ઘેર જમી લેજો, બહાર જતા ને બાકી પુઠ્ઠા સાફ થઈ જાય ભાઈ બધી હો. એટલે બહાર જવાનું નથી, આપણે ઘેર જ જમી લેવાનું છે આપણે ભાઈ. હા. તો જો ફેમિલી જમવાનું થઈ ગયું છે. અહીંયા મારા મમ્મી બેઠા છે, અહીંયા કાવ્યાબેન બેઠા છે, અહીંયા હેતવીબેન બેઠા છે ને અહીંયા મિસિસ ભારતી સોલંકી છે ને અહીંયા તમારો ભાઈ બેઠો છે. તો ફેમિલી અમારું છે ને જમવાનું બધાનું સાથે જ હોય છે. આ તો બે ઘડી મજા આવે તમને ને અમને બધાને, એટલે આ બધું આપણે કરતા હોય છે ફેમિલી. તો આજનો બ્લોગ બસ અહીં લગી યાર. જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ અને શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ફેમિલી. તો આજનો બ્લોગ આપણે અહીંયા એન્ડ કરીએ. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય.